નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આપણે વાત કરી રહ્યા છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચ જે ટેસ્ટ મેચની શ્રેણી રમાઈ રહી છે એને લઈને, કારણ કે પ્રથમ દિવસે આજે પૂરો થયો. પ્રથમ મેચ આજથી શરૂઆત થઈ, પ્રથમ ટેસ્ટ, પ્રથમ દિવસ, અને આ પહેલો દિવસ ભારતના નામે રહ્યો એવું કહી શકાય. ટોસ જીતીને બેન સ્ટોકે બેટિંગ કરવાનો નિર્ણય લીધો. ગઈકાલે પણ ચર્ચા થઈ હતી કે આ પીચ ઉપર કે વિકેટ ઉપર ટોસ જીતીને પ્રથમ દાવ લેવો કે બેટિંગ લેવી એ વધારે હિતકારી રહેશે. એ અનુસાર એનાલિસિસ પ્રમાણે આગળ ચાલ્યું હશે ટીમ ઇંગ્લેન્ડ. પરંતુ જે રીતે ગઈકાલે પણ એ ચર્ચા થઈ હતી, ફિયરલેસ ફાસ્ટ ક્રિકેટ રમવાની ક્યાંક એ લયની અંદર 246 રનમાં ઓલ આઉટ થઈ ગયું ઇંગ્લેન્ડ અને એના પછી ભારતે કમાન સંભાળી. ભારતે 119 રન બનાવીને એક વિકેટ ગુમાવી. યશસ્વી જયસ્વાલ જે પીચ ઉપર અણનમ રહ્યા છે. મહત્વની વસ્તુ છે કે શાનદાર એવા રન પણ બનાવ્યા છે. ખેલાડીઓ, કયા ખેલાડીઓને મહત્વના સ્થાન મળ્યા છે એ તમામ મુદ્દે ચર્ચા કરવી છે અને ભારતનો આજનો દિવસ કેવો રહ્યો, આવનારા દિવસોમાં ભારત કેવી રીતે આગળ વધશે એ મુદ્દે પણ ચર્ચા કરવી છે. આ તમામ મુદ્દે ટેસ્ટને લઈને ચર્ચા કરવી છે. આ માટે આજે આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ શરૂ થઈ. હૈદરાબાદમાં શરૂ થયેલ આ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સે ટોસ જીત્યો અને પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો. ભારતની ટીમમાં અશ્વિન, જાડેજા અને અક્ષર ઉપરાંત બુમરાહ અને સિરાજને ટીમમાં સમાવાયા. સ્પેશિયાલિસ્ટ વિકેટકીપર તરીકે શ્રીકર ભરતનો સમાવેશ કરાયો અને રાહુલને રોહિત, ગિલ, જયસ્વાલ અને શ્રેયસની જેમ બેટર તરીકે સમાવાયો. પ્રથમ સેશનમાં 100 રન તો બન્યા પણ 3 વિકેટો પણ પડી. પણ ત્યારબાદ જાડેજા અશ્વિનની જોડી ઇંગ્લેન્ડની મુશ્કેલીઓ વધારી દીધી અને માત્ર 64.3 ઓવર્સમાં 246 રન બનાવી ઇંગ્લેન્ડની ટીમ ઓલ આઉટ થઈ ગઈ. કેપ્ટન બેન સ્ટોક્સે 70 રન બનાવ્યા. ભારત તરફથી અશ્વિન અને જાડેજાએ 3-3 વિકેટો લીધી અને અક્ષર અને બુમરાહે 2-2 વિકેટો લીધી. વિકેટ પ્રથમ દિવસથી જ ટર્ન થતી જોવા મળી અને ઇંગ્લેન્ડના બેટર્સ ફાસ્ટ રમવાના ચક્કરમાં ઓલ આઉટ થઈ ગયા. Bureau report, sport desk, Ahmedabad.
ખેલાડીઓને મહત્વનું સ્થાન મળવું કે ટીમમાં સમાવેશ થવો એ પણ એક મહત્વની વસ્તુ હશે. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ટીમ ઇન્ડિયાની જો વાત કરીએ તો દિગ્ગજ ખેલાડીઓ ક્યાંક નથી, વિરાટ કોહલી નથી, જે રીતે બોલર નથી આપણા, શમી નથી કારણ કે ઇન્જર્ડ છે એટલે એ નથી રમી રહ્યા. ભારત અને ઇંગ્લેન્ડની જો વાત કરીએ તો કયા બંને ટીમમાં કયા એવા ખેલાડીઓ છે કે જેમને સ્થાન મળી રહ્યું છે?
વેલ, સૌથી પહેલાં તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ શ્રેણીની ચર્ચાઓ ઘણી બધી ચારે તરફ હતી, કારણ કે જે રીતે બાઝબોલ ક્રિકેટ ઇંગ્લેન્ડે અપનાવ્યું છે અને જે રીતે ભારતની અંદર પૂજારા, રાણે, વિરાટ કોહલી કે જેમના ઉપર ટેસ્ટ ખેલાડીઓનું પણ લેબલ લાગેલું છે, એ ખેલાડીઓ નથી, એવામાં જે ભારતના નવા ખેલાડીઓ રમે છે અથવા તો જે યુવા ખેલાડીઓ રમે છે એ કયા પ્રકારનું ક્રિકેટ રમશે એની આ જંગ હતી. તો ક્યાંક જે બાઝબોલ ક્રિકેટનો ઇંગ્લેન્ડ સહારો લઈને ચાલે છે એ બાઝબોલ ક્રિકેટ એમને એટલું બધું આજે કહી શકાય કે એટલી સફળતા ના અપાવી. જ્યારે સિમિલર વે ભારતના બેટર્સની જો તમે વાત કરો તો યશસ્વી જયસ્વાલે જે રીતે રન્સ બનાવે છે, that is as good as T20 or one day. તો ક્યાંક ને ક્યાંક 100 પ્લસની સ્ટ્રાઇક રેટથી રમવું અને જે બાઝબોલ ક્રિકેટ હતો, ફાસ્ટ ક્રિકેટને જે આગળ ધપાવવું, કદાચ હું માનું છું કે ભારત વધારે સારી રીતે એને આગળ વધારી રહ્યું છે. અને ખાસ કરીને તમે જે વાત કરી તો ભારતીય ટીમમાં આપણે ગઈકાલે ચર્ચા થઈ હતી કે ત્રણ સ્પિનર તો રહેશે. અક્ષર છે ટીમમાં, અશ્વિન છે અને જડેજા છે, એમણે શાનદાર કામ પણ કર્યું છે. ફાસ્ટ બોલિંગમાં મોહમ્મદ સિરાજ અને બુમરાહ છે. જ્યારે બેટિંગ લાઇનઅપ પણ આપણે કાલે કહી હતી એ પ્રમાણે છે કે શુભમન ગિલ છે, રોહિત શર્મા છે, યશસ્વી જયસ્વાલ છે, શ્રેયસ અય્યર છે, તો આ જે બધા, કેએલ રાહુલ છે, તો આ બધા બેટર્સ છે. એટલે મોટા ભાગે ભારતે પણ એ ધ્યાનમાં રાખ્યું હતું કે જે રીતે આ પીચ બિહેવ કરે છે, કારણ કે લાંબા ગાળે આ જે હૈદરાબાદની પીચ છે that helps the spinners. એટલે ક્યાંક ને ક્યાંક સ્પિનર્સને જે મદદ કરતી પીચ ઉપર બંને ટીમે, સામે પક્ષે બી સ્પિનર્સ લેવામાં આવે છે, એ રીતે ભારતે પણ પોતાના સ્પિનર્સ એ કર્યા છે. એટલે અહીંયા આગળ એક કહી શકાય કે સ્પિનરોને પહેલું સ્થાન મળ્યું છે બંને ટીમોની અંદર. તો આ એક મહત્ત્વની વસ્તુ છે. પેલી બાજુ બેન સ્ટોક્સ કેપ્ટન છે, આપણે જાણીએ છીએ કે આક્રમક કેપ્ટન છે, પણ એની સાથે સૌથી મહત્ત્વનો જે બેટર છે, જેણે સૌથી વધુ રન ભારતની સામે બનાવ્યા છે, એ જો રૂટની જો વાત કરીએ તો he is one of the perfect batsman of the English side, but he was not able to carry on for a longer time. બહુ લાંબો સમય આજે રમી શક્યા નહીં. તો આમ જોવા જઈએ તો બંને ટીમો, ભલે આજનો દિવસ ભારતનો છે, but I don't want to take anything away from the England, કારણ કે ઇંગ્લેન્ડની ટીમ પણ ક્યારેક કમબેક કરી શકે છે. તો કીપિંગ that in mind, કારણ કે જેમ બીજો દિવસ આવશે, જેમ સમય પસાર થશે, આજે જેમ અશ્વિનને લગભગ 2.3 ડિગ્રીનો સ્પિન મળતો હતો. Even Jadeja was getting 3+ ડિગ્રીનો એને સ્પિન મળતો હતો. સો પહેલે દિવસથી તમારું સ્પિન ડિપાર્ટમેન્ટ તો છે, તો સ્પિનરોને વધારે પ્રાધાન્ય બંને ટીમોએ આપ્યું છે.
બિલકુલ, સ્પિનરોને વધારે પ્રાધાન્ય મળ્યું છે. અશોકભાઈ, આપણે ગઈકાલે પણ આ ચર્ચા થઈ હતી, શરૂઆતના પહેલાં જ્યારે આપણે વાત કરી હતી કે હૈદરાબાદની જે પીચ છે, જે વિકેટ છે, એની ઉપર જો ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવામાં આવે તો મોટો સ્કોર બનાવવાનો એક ચાન્સીસ તમારા પાસે એક પ્લસ પોઈન્ટ રહે. ઇંગ્લેન્ડે ટોસ જીત્યો, પ્રથમ બેટિંગનો પણ નિર્ણય કર્યો. આપે કહ્યું કે બાઝબોલવાળી જે એક શૈલી છે કે એક લય પ્રમાણે એ લોકો રમી રહ્યા છે, પણ ટોસ જીતીને ક્યાંક બેટિંગનો જે લાભ લેવાનો હોય કે મોટો સ્કોર ખડકવાનો હોય એમાં ક્યાંક નિષ્ફળ નીવડ્યું હોય ઇંગ્લેન્ડ, એવું આપણે કહી શકીએ?
નહીં, બિલકુલ, કારણ કે જે રીતે શરૂઆત કરીને they were playing very good. I mean, બંને બેટ્સમેનો બહુ ફાસ્ટ રન બનાવતા હતા, જે રીતે એમની રણનીતિ હતી એ. The moment we introduce the spinners, એમની વિકેટો પણ પડી અને રન બનાવવાની ગતિ પણ થોડી ધીમી થઈ ગઈ. તે છતાંય બેન સ્ટોક્સે જે રીતે 70 રન્સ બનાવ્યા, પણ હા, નોર્મલ કેસમાં ટેસ્ટ મેચની અંદર ટોસ જીતીને પહેલાં બેટિંગ લેવામાં આવે, લાંબા ગાળા સુધી બેટિંગ કરવામાં આવે, લાંબા લોંગ અવર્સ સુધી, અને એક 400-500 રનનો સ્કોર મૂકીને સામેની ટીમને પછી બીજો દાવ લેવાનો ના આવે એવી ભીસમાં લે કે પોતે બીજો દાવ ના લે, સામેની ટીમ ભલે બે દાવ લે, તો આ રીતના એક પ્રયત્ન કરવાનો હતો અને his intention was clear. આજ ઇંગ્લેન્ડની ટીમે એક દિવસમાં 350 રન પણ બનાવ્યા છે, 400 રન પણ બનાવ્યા છે, એથી વધારે પણ બનાવ્યા છે. જે ફાસ્ટ ક્રિકેટ એ લોકો ફિયરલેસ ક્રિકેટની વાત કરે છે, ફિયરલેસ ક્રિકેટમાં એ લોકો ઇંગ્લેન્ડની ટીમે બહુ સારું પ્રદર્શન કર્યું છે. બટ ભારતની અંદર ભારતની પીચો ઉપર, ટર્ન થતી ટ્રેક ઉપર અને એમાંય ભારતના સ્પિનરોની સામે રમવાનું એ ક્યાંક મુશ્કેલ કામ છે. જે કોઈ ક્રિકેટ એમણે ભલે ઇન્વેન્ટ કર્યું અથવા તો એ પ્રકારનું ક્રિકેટ એ રમતા હોય, અહીં આગળ ભારતની પીચો ઉપર તમે ભારતના સ્પિનરો સામે જ્યારે રમતા હો તો advantage definitely lies with India, કારણ કે ઇન્ડિયા એ પ્રકારની પીચો બનાવે છે કે જ્યાં વિદેશી ખેલાડીઓને રમવામાં તકલીફ પડે અને that is what exactly has done. એમણે ટ્રાય કર્યો, દુનિયામાં બધે ચાલ્યું એમનું આ ક્રિકેટ, કારણ કે ઇંગ્લેન્ડ બીજા બધા દેશો સામે રમતું હતું. Now it is in India and against India. એટલે એ એક તો બે વસ્તુ ચોક્કસ છે કે ભારતની અંદર સ્પિન ડિપાર્ટમેન્ટ, સ્પિન બોલિંગને રમવાવાળા ખેલાડીઓ પણ શાનદાર છે અને ભારત પાસે વિશ્વના શ્રેષ્ઠ સ્પિનર્સ પણ છે. એટલે બંને રીતે તમે જુઓ તો અહીંયા ઇંગ્લેન્ડને નુકસાન થયું. ઇંગ્લેન્ડ બહુ જ ઓછા સ્કોરમાં આઉટ થયું અને એ ઓછા સ્કોરમાં આઉટ થવાને કારણે જે ઇમ્પેક્ટ પહેલી બેટિંગ લઈને મોટો સ્કોર કરવો હોય અને ઇમ્પેક્ટ સામેની ટીમ પર પાડવો હોય, એ England were not able to do it. અને એડવાન્ટેજ એનો જે છે એ બાકીના બેટ્સમેનો, જ્યારે ભારતના બેટ્સમેનો આવે તો એ નલિફાઈડ થઈ ગયો. તો આ એક બહુ મહત્ત્વની વાત છે કે જો તમે ટેસ્ટ મેચમાં ટોસ જીતીને પહેલાં બેટિંગ કરીને જો એડવાન્ટેજ નથી લઈ શકતા, તો that is going to હવે તમને કેટલો લીડ ભારત આપે છે એની ઉપર આધાર રાખશે. પછી તમે બીજી ઇનિંગમાં કેવી રીતે બેટિંગ કરશો એના ઉપર આધાર છે. બીજી ઇનિંગમાં આના કરતાં પણ વિકેટ ડેટેરિયોટ થશે, સ્પિનર ઓર વધારે મજબૂતીથી બોલિંગ કરશે. So all this problems will come. તો અત્યારના તબક્કે એમ કહી શકાય કે એડવાન્ટેજ લેવામાં ઇંગ્લેન્ડની ટીમ નિષ્ફળ ગઈ. They were not able to cross even 300 અને બહુ ઓછા સ્કોરમાં આઉટ થઈ ગયા. હેડ it bin જો બેન સ્ટોક્સને પણ એક ચાન્સ મળ્યો, કદાચ એ કેચ લેવામાં આવ્યો હોત વિકેટ કીપર દ્વારા, તો કદાચ આટલો સ્કોર બી ના હોત અને બહુ સામાન્ય સ્કોરમાં ઇંગ્લેન્ડ આઉટ થયું હોત. પણ ખેર, અત્યારના તબક્કે 246 રન્સ જે બનાવવામાં આવ્યા છે, I think એ પૂરતા તો નથી, એ કોઈ કહી શકાય. જે એડવાન્ટેજ લેવાનો હતો, એડવાન્ટેજ એમને મળ્યો નથી.
બિલકુલ. જ્યારે પ્રથમ દાવની વાત કરીએ, ટોસ જીતીને બેટિંગ લીધું, રિવિઝન કરીએ કે આપણે પાછળની વાત કરીએ તો 55 રનની એક ભાગીદારી જોવા મળી. 3 વિકેટે લંચ વખતે 100 રન અને એના પછી ધડાધડ ધબડકો. મતલબ જે રીતે એક આશાને અપેક્ષા હતી કે સ્પિનર ડોમિનેટ કરશે ભારતની વિકેટ ઉપર ને એ જ પ્રમાણે ક્યાંક ગેમ આગળ વધી હોય એવું કહી શકાય.
વેલ, સી, એક વસ્તુ તો ચોક્કસ હતી, એમના સ્પિનર પણ સારું કરી શક્યા હોત. It's not that આપણા જ સ્પિનરો સારું કર્યું, but we have the best in the world spinners. Ravichandran Ashwin એક એવો સ્પિનર છે કે જે વિશ્વમાં દરેક મેદાનો પર દરેક દેશો સામે દરેક ખેલાડીને ભારે પડી ચૂક્યો છે. એટલે એ તમારે એને ગણવો જ પડે, એ is most dangerous player. બીજો તમારે રવિન્દ્ર જાડેજા છે. રવિન્દ્ર જાડેજા આજે તો ખેર એના બોલ વધારે સ્પિન થતા, but he doesn't spin that એટલો બધો મોટો સ્પિન કરવા કરતાં he keeps his line in such a way કે બેટ્સમેન હલી ના શકે. અને બીજું સૌથી મહત્વની વાત, is very accurate right on the stumps. સહેજ આમ તેમ થયા, ધડામ કરીને બોલ્ડ થાવ તમે. તો આ જે પ્રકારની સ્પિન બોલિંગ જે ભારતમાં જોવા મળે છે, એ સ્પિન બોલિંગ બીજે ક્યાંય નથી. Even Axar to that extent, એને પણ સારી બોલિંગ કરી. અક્ષરે તો ગયા વખતે જ્યારે ઇંગ્લેન્ડ આવ્યું ત્યારે પણ ધમાલ કરી હતી, બહુ જોરદાર બોલિંગ કરી. તો અહીંયા આગળ એ વસ્તુ જોવાની છે કે ભાઈ, સ્પિનરો શાનદાર પ્રદર્શન કરે છે, સ્પિનરો અહીંના સારા છે, અહીંના જે બેટર્સ છે એ સ્પિન સામે સારું રમે છે. ઓવરઓલ તમે જો જોવા જાઓ તો અહીંયા આગળ સ્પિનરોની વિકેટ ઉપર સ્પિનર્સે વધારે, ધારો ત્રણ વિકેટ જડેજાએ લીધી, ત્રણ અશ્વિને લીધી, બે વિકેટો જે છે એ અક્ષર પટેલે લીધી. એટલે તમે જુઓ, મોટાભાગની વિકેટો સ્પિન બોલર્સને ગઈ છે. તો જે પ્રમાણે પ્લાનિંગ હતું, જે પ્રમાણે એક સામેની ટીમને ભીંસમાં લેવાની હોય અને એ પણ સ્પિન બોલિંગથી લેવાની હોય. I know the days of Bedi, Chandrasekhar, Prasanna and all those stalwarts, Venkat Raghavan, કે જ્યારે ચાર પાંચ ઓવર્સ નાખે ને તરત સ્પિન બોલિંગ શરૂ થઈ જાય, બંને સાઈડથી એટેક શરૂ થઈ જાય. સિમિલર વે અહીંયા કંઈક થયું કે જેવા બુમરાહ અને સિરાજને થોડા રન્સ જવા માંડ્યા તો immediately spinners were been introduced અને એનું પરિણામ પણ આપણને મળ્યું. તો શરૂઆત સારી હતી, but the end was not that good, કારણ કે જે ફાસ્ટ પેસથી રમ્યા, that was good. Before lunch એ લોકોએ 100 રન્સ બનાવી દીધા, એટલે બાઝબોલ ક્રિકેટ ફાસ્ટ રમ્યા એ લોકો. બટ આફ્ટર that જે મેન્ટેન કરવાનું હતું કે ભાઈ, સ્પિનર સામે શું એ ચાલી શકે. અચ્છા, બીજું અહીંયા બહુ મોટું ચર્ચાનો વિષય એ પણ થયો, શું બાઝબોલ ક્રિકેટ, શું ફાસ્ટ ક્રિકેટ સ્પિનર સામે ચાલી શકશે? જો તમારી સામે વિશ્વના શ્રેષ્ઠ સ્પિનરો બોલિંગ કરતા હોય તે વખતે જો તમે દરેક બોલને ચોગ્ગા છગ્ગા મારવાની કોશિશમાં સફળ થઈ શકો ખરા? જડેજા રન બહુ આપ્યા, he has given away lot of runs, but he picked up three wickets. તો એ શક્ય છે કે નહીં તમારી પાસે, એ બહુ મહત્વનું બની જાય છે કે તમારી પાસે Bazball cricket, fast cricket, fearless cricket બધું બરાબર. જો બંને છેડેથી ફાસ્ટ બોલિંગ ચાલતી હોય તો કદાચ ઇંગ્લેન્ડ જોરદાર રમ્યું હોત, એમાં કોઈ બેમત જ નહીં, કારણ કે English they play in fast bowling, કારણ કે એમનો ત્યાંનો કોર બિઝનેસ છે કે ભાઈ ફાસ્ટ બોલિંગ. તો આપણે ત્યાં જઈએ તો આપણને આ તકલીફ પડે છે, એમને અહીંયા સ્પિનરમાં તકલીફ પડવાની હતી, એ સ્વાભાવિક છે.
બરાબર છે, પરંતુ ક્રિકેટ એક એવી ગેમ કે જે પરિસ્થિતિઓ પ્રમાણે ક્યાંક બદલાવ એક જરૂરી પણ હોય છે. પ્રથમ વિકેટ પછી પ્રથમ દિવસની જ્યારે વાત કરીએ તો ક્યાંક બોલમાં વધારે ટર્ન જોવા મળી રહ્યો છે. બાઝબોલ ક્રિકેટ એક રીતે ભારતના સ્પિન સામે નિષ્ફળ થયું કે ચાલી ના શક્યું એવું આપણે ગર્વ લઈ શકીએ કે એવું કહી પણ શકીએ?
નહીં, બિલકુલ સાચી વાત. હમણાં જ મેં કહ્યું, let me add something into that, કારણ કે ભારતની પીચો ઉપર ball is coming little slower than the other pitches of the world. એક તો સ્લો આવે છે, એનો અર્થ એ થયો કે તમારે જ્યારે શોટ રમતી વખતે તમારો ટાઈમિંગ જે છે, ટાઈમિંગને એડજસ્ટ કરવો પડે. You require a special timing to play such shots અથવા તો ફાસ્ટ રમવા માટે. બીજું કે you got a variety of bowlers. તમારી પાસે ઓફ સ્પિનર છે, લેગ સ્પિનર છે, બધી જ ટાઈપના સ્પિન બોલિંગ તમે જોઈ શકો છો. એટલે એ પણ એક વસ્તુ મહત્ત્વની છે કે તમારી પાસે વેરાયટી ઓફ પ્લેયર્સની સામે રમવાનું છે. તમે અશ્વિનની ઓવર્સમાં બચી ગયા તો જાડેજાની ઓવરમાં ફસાઈ જાઓ, એમાંથી બચી ગયા તો તમે અક્ષરની ઓવરમાં ફસાઈ જાઓ. તો તમારી પાસે વેરાયટી ઓફ બોલર્સ હોય તે વખતે આ ફાસ્ટ ક્રિકેટ અથવા આ બાઝબોલ ક્રિકેટ કાં તો પછી એ પ્રકારના શોટ રમવાની પ્રેક્ટિસ હોવી જરૂરી છે. ક્યાંક હજુ તો ખેર શ્રેણીની પહેલો દિવસ ને પહેલી પહેલી જ આપણે વાત કરી રહ્યા છીએ પહેલી મેચમાં, પણ આ જો ઇમ્પેક્ટ ભારતના સ્પિનરોનો ઇંગ્લેન્ડના બેટર્સ ઉપર લાંબો સમય જોવા મળશે તો બાકીની પાંચે પાંચ ટેસ્ટ મેચો, એટલે બાકીની ચાર ટેસ્ટ મેચો, એ પણ આ જ રીતે ડોમિનેશનમાં રહેશે. લાસ્ટ ટાઈમ એ જ થયું, પહેલી મેચ ઇંગ્લેન્ડ જીત્યું હતું, બહુ શાનદાર રમ્યા હતા રૂટ, અને ત્યાર પછી બધી મેચો આપણે જીત્યા હતા. તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. એટલે તમારી પાસે Bazball cricket, okay, I mean, there's nothing wrong in going fast, but then again અહીં આગળ થોડોક ટેમ્પરામેન્ટ તો તમારે રાખવો પડશે કે ભાઈ, તમે wait for the loose delivery અને then you go for the shots. તો આ એક થોડોક ટેમ્પરામેન્ટમાં ચેન્જ કરવાની જરૂર તો ચોક્કસ પડશે. ભલે આપણે એમ કહીએ કે ટેસ્ટ મેચ બહુ કંટાળાજનક છે, તો લાંબી મીન્સ તમારે રમવાનું હોય છે, but it is required some time. અને બીજું કે cricket is what? Cricket is partnership, cricket is more time you spend on the wicket. તમે જેટલા મેદાન ઉપર વધારે ઊભા રહેશો એટલું તમને રમવા માટે સરળતા થશે. You will be finding yourself at the ease. તમે બોલરને બહુ આસાનીથી રમી શકશો, એમના ટર્નને પકડી શકશો, એમની લાઇન અને લેન્થ પકડી શકશો. So it is very much required. અહીંયા તમે જુઓ, બેન સ્ટોક્સ સિવાય કોઈના બીજા સારા રન થયા જ નથી. જો રૂટ અને બેરસ્ટ્રો એ બે, of course they have tried well, Sara run, but they could not carried on, એ લાંબુ ચાલ્યા નહીં. તો એ વસ્તુ બહુ અગત્યની છે કે તમારી પાસે test match is what? Test match is staying on the wicket, going for big partnership. 100 run હોય, 200 રન હોય, 300 રન હોય, આવી મોટી મોટી પાર્ટનરશિપ શરૂઆતમાં થાય, 600-700 રન થાય, એનું નામ ટેસ્ટ મેચ છે. But this particular test match on the very first day અને એ પણ થોડાક સમયમાં આખી ટીમને ઓલ આઉટ થઈ જવું, I think ઇંગ્લેન્ડને ભારે પડશે. હા, બની શકે કે કદાચ આના ઉપરથી એ કંઈક શીખશે કે ભાઈ, Bazball cricket and to play against India in India, I think there is some gap in that. અને એ ક્યાંક ને ક્યાંક એમણે થોડોક ચેન્જ કરવો પડશે એમની રમતમાં, જો સ્પિન બોલિંગ સામે તમારે ફાસ્ટ બેટિંગ કરવી હશે તો.
બિલકુલ ટેમ્પરામેન્ટમાં બદલાવ લાવવાની જરૂર છે અને જે રીતે રણનીતિમાં ક્યાંક ભારતની પીચ ઉપર અને ભારતના ખેલાડીઓ સામે રમવામાં પણ રણનીતિની અંદર ફેરફારની જરૂર પડશે. આપે વાત કરી કે પ્લેયરોનો એ જે રન બનાવવાનો જે એપ્રોચ છે એ જોવા ના મળ્યો. બેન સ્ટોક લડાયક 70 રન માર્યા, બરાબર છે, બેરસ્ટોક 37. એના સિવાય બીજા કોઈ પ્લેયરોની વાત કરીએ કે બીજા કોઈ બેટર્સની વાત કરીએ, એ એપ્રોચ ના જોવા મળ્યો કે બોલિંગના અનુરૂપ બેટિંગ કરીને સ્કોર વધારે ખડકી શકે કે પોતાના ઇન્ડિવિજ્યુઅલ રન પણ વધારે બનાવે.
See, there are two things. First, you follow the instructions.
તમને ત્યાંથી કહેવામાં આવ્યું તમારે ફાસ્ટ રમવાનું, તમે જઈને દે ધનાધન ક્રિકેટ રમવા માટે. This one thing. Second, you apply yourself. Now અહીંયા આગળ second approach is required. You apply yourself, stay on the wicket, see the turn, see the wicket, see the behaviour of it. કઈ રીતે બિહેવિયર કરે છે, કેટલો ટર્ન થાય છે, બોલરની આર્મ એક્શન કઈ રીતની છે, ક્યાંથી એ બોલ નાખે છે, રાઉન્ડ the wicket નાખે છે કે અરાઉન્ડ the wicket નાખે. તો આ બધી જ વસ્તુ તમે જુઓ, તમે ક્યાંક ને ક્યાંક તમે થોડીક વાર એનો સ્ટડી કરો અને સ્ટડી કર્યા પછી તમે એને શોર્ટ્સમાં કન્વર્ટ કરો. અને secondly, don't go for the shots on all the deliveries. એટલું બધું તો ખરાબ ક્રિકેટ ના હોય કે તમે દરેક બોલે શોટ મારી શકો છો. You need to keep yourself head down અને હેડ ડાઉન રાખ્યા પછી તમારે just go for the shots. તો અને બીજું કે આની આગળ આટલા બધા સ્કોર જે બેટ્સમેનો કર્યા છે અથવા તો જે વિક્રમો છે, એમાં એવું નથી કે ભાઈ સ્કોર નથી, પણ they have waited for loose delivery, કારણ કે દરેક બોલર ઓવરની અંદર એક લૂઝ ડિલિવરી તો નાખે. You can convert that into boundaries, કારણ કે એ સમયનો બાદ નથી. જો તમે થોડું એપ્લિકેશન સાથે રમો, થોડા ધૈર્ય સાથે રમો, તો આ પીચો ઉપર, પર્ટિક્યુલરલી ઇન્ડિયન પીચીસ ઉપર રમવામાં સરળતા મળે. You have to wait for those things. Even તમારો શોટ રમતી વખતે, એઝ I told you કે સ્લો બોલ, સ્લો પીચીસ છે આપણી, તો you need to adjust your shots accordingly. That is what is very important.
બિલકુલ. ભારત તરફથી જ્યારે વાત કરીએ હવે તો અપેક્ષાઓ આપણે પણ એ જ રાખીએ છીએ કે ભારતના ખેલાડીઓ પણ એ જ રીતે એ અનુરૂપ રમે, અને એમાંય ખાસ કરીને ફાસ્ટ ક્રિકેટના પ્લેયર છે, T20 આઈપીએલના પ્લેયર્સ ખેલાડીઓ આપણી પાસે છે. યશસ્વીની જે રીતે જયસ્વાલે અર્ધસદી ફટકારી, રોહિત શર્મા સાથે 80 રનની પાર્ટનરશિપ. ઓપનિંગ, પહેલો પ્રશ્ન એ થાય કે ઓપનિંગ ઇન્ડિયન ટીમનું કેવું રહ્યું?
બહુ સરસ તમારી વાત છે, બહુ સરસ. અને આપણે એમ કહી શકીએ કે હૃદયને ઠંડક આપે એવી સરસ જોડી આપણને મળી છે રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલમાં. હું ઇવન યશસ્વી જયસ્વાલને ગિલ કરતાં પણ વધારે માર્ક આપીશ, કારણ કે Gill is a different type of player, Yashasvi is a different type of players. જે બાઝબોલ ક્રિકેટની વાત ઇંગ્લેન્ડ કરતું હતું, એના કરતાં ખતરનાક બાઝબોલ ક્રિકેટ તો આપણે રમ્યા. યશસ્વીની જે રીતે તમે બેટિંગ જુઓ, 76 રન કર્યા છે એણે 70 બોલમાં, તો he has played 100ની સ્ટ્રાઇક રેટથી રમ્યો છે માણસ. તો ક્યાંક ને ક્યાંક ચોગ્ગા છગ્ગા મારવા હોય, તમારી પાસે જો વેરાયટી ઓફ શોટ્સ હોય, that you can do it. અને એ અહીંયા આગળ યશસ્વી જયસ્વાલે બતાવ્યું છે. આપણે ગઈકાલે વાત થઈ હતી કે કારણ કે આ પ્રકારના ખેલાડીઓ હવે ટેસ્ટ મેચમાં આવે છે, એટલે ટેસ્ટ મેચ ફાસ્ટ બની છે, ટેસ્ટ મેચ રિઝલ્ટ ઓરિએન્ટેડ બની છે. તમે જુઓ, જે ટીમ આખી ઇંગ્લેન્ડની રન્સ ના બનાવી શકી, ભારતના બેટ્સમેને રન ઇઝીલી બનાવવા લાગ્યા. અને એમાંય રોહિત શર્મા નહીં, યશસ્વી જયસ્વાલ, તો એણે શાનદાર 50 પણ માર્યા. 50 બી એણે 49 કે 48 બોલમાં 50 રન બનાવ્યા. તો he is going according to the situation. Bazball cricket એ રમે એના કરતાં આપણે ફાસ્ટ અને વધારે સારી રીતે રમી શકીએ છીએ. અને હજુ there are many more to come. ધારો કે શુભમન ગિલ છે, ત્યાર પછીના જે ખેલાડીઓ છે, શ્રેયસ અય્યર છે, they have got a batting power. But અહીંયા આગળ યશસ્વી જયસ્વાલની ખાસ વાત કરવાનું મન એટલા માટે થાય છે કે this boy is coming from a very ordinary background અને ઓર્ડિનરી બેકગ્રાઉન્ડમાંથી આવ્યો, આઈપીએલમાં શાનદાર રમ્યો, ભારતીય ટીમમાં એન્ટ્રી કરી, ભારતીય ટીમમાં શાનદાર રમ્યો. ટેસ્ટ મેચની અંદર તમે જુઓ, ટેસ્ટ મેચમાં પણ એટલું જ જેને કહેવાય કે ડિટર્મિનેશન સાથે રમ્યો છે. તમે જુઓ, આ જ સફળતા સૂર્યકુમાર યાદવને મળી હતી. ટી20માં જોરદાર રમ્યા. He was taken in one day, he was taken in test, ટેસ્ટમાં ફેલ, વન ડેમાં ફેલ અને still is number one batter of the world in T20. તો આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન ના થાય એ રીતે જોવાનું હતું. પણ આજે જે રીતે યશસ્વી જયસ્વાલે બેટિંગ કરી છે, see, when you are playing the spinners, you need to use your legs. તમે કેટલા સારી રીતે બોલ સુધી પહોંચીને ડ્રાઇવ્સ કરો છો, એક એક પેરામીટર. બેકફૂટ ઉપર તમે કટ કરો, કવર ડ્રાઈવ કરો કે લોંગ ઓન કે લોંગ ઓફ ઉપર છગ્ગા મારો, I think everything has done it. તો એ પ્રકારની પરિસ્થિતિમાં જો આ નવા અથવા તો યુવા ખેલાડીઓ, આપણે વાત થઈ હતી ગઈકાલે કે ત્રણ મુખ્ય ખેલાડીઓ મેજર જેને કહેવાય, વિરાટ કોહલી, ચેતેશ્વર પૂજારા, અજિંક્ય રહાણે, કે જે આ ક્રિકેટના જોરદાર ખેરખાઓ છે, એ નથી તો કેવું ક્રિકેટ હશે? તો આવું ક્રિકેટ હશે, ફાસ્ટ ક્રિકેટ હશે, નવીનતાભર્યું ક્રિકેટ હશે. લોકો શોટ્સ માટે જશે, they will try and score the runs. હજુ શુભમન ગિલ છે, ત્યાર પછી શ્રેયસ અય્યર છે, ત્યાર પછી કેએલ રાહુલ છે. So there are plenty of players. પણ again, it's a test match. તો ટેસ્ટ મેચમાં ડિબેકલ ગમે ત્યારે થઈ શકે. તો એવું ના બને કે ભાઈ ડિબેકલ કોઈ દિવસ થાય જ નહીં, બની શકે. પણ એટ the same time અત્યારના તબક્કે ભારતની જે પરિસ્થિતિ છે, they are in a driver seat. Driver seat એટલા માટે કહું છું, પહેલાં તો 200 જે રન કર્યા છે, એ રન કર્યા પછી ભારત કેટલો મોટો લીડ લે છે એની ઉપર આધાર છે અને ત્યાર પછી ઇંગ્લેન્ડને શું કરવાનું આવે છે. પણ અત્યારના તબક્કે on the very first day તમે પ્રતિસ્પર્ધી ટીમને ઓલ આઉટ કરી શક્યા છો, તમે માત્ર એક વિકેટ ગુમાવીને 100+ રન કરી લીધા છે, તો you have done all your duty. You played well, you bowled well, you fielded well, everything is in your way. Tomorrow may be different, કાલે કંઈ બીજું થઈ શકે. પણ જે પાયો આજે નાખ્યો છે એની ઉપર જે ઇમારત ચણાશે એ ઇમારત મજબૂત ચણાય એવું અહીંયા લાગી રહ્યું છે. જો ભારત 400 રન બનાવે છે તો ડેફિનેટલી આ ટેસ્ટ મેચ જીતવાના એક મજબૂત દાવેદાર તરીકે ઉભરીને સામે આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ
કારણ કે પહેલો જો તમને લીડ મળે છે સારો, તો પછી તમારી પાસે બહુ જ શાનદાર રીતે મેચ જીતવાની તક મળી શકે એમ છે.
બિલકુલ, આશાવાદીઓને પ્રેડિક્શન એવું કહી રહ્યા છે, 91% ઇન્ડિયાના ચાન્સીસ છે.
1% ડ્રો થવાના ચાન્સીસ છે. પર જે રીતેની અત્યારની પરિસ્થિતિ છે, આપે કહ્યું કે we are on a driver seat, હા, ડેફિનેટલી એ વસ્તુ છે. એક વિકેટે 119 રન બનાવી દીધા, 127 રન હજુ પાછળ છે ઇંગ્લેન્ડથી. મેચ ક્રિકેટ અત્યારે ટીમ ઇન્ડિયાનું કઈ તરફ આગળ વધી રહ્યું છે?
વેલ, સી, અગેન આપણે કહેવાનું મન થાય છે કે આપણે રિસન્ટલી જોયું હતું કે 0 રનમાં ભારતે 6 વિકેટો ગુમાવી દીધી હતી. બહુ લાંબુ નથી જવાનું આપણે, તો આવી ઘટનાઓ ઘટે છે. એટલે let us not think on that the way. બીજો દિવસ, બીજા દિવસની શરૂઆત પણ એટલી જ જબરજસ્ત રહેશે. બોલર્સ માટે કંઈક વિકેટમાં હશે, બોલ સ્વિંગ થશે, ત્યાર પછી સ્પિન પણ થશે. એટલે શરૂઆતના 2 કલાક બહુ જ ક્રુશિયલ છે ભારતીય ટીમ માટે. If they are surviving for that, તો પછી આખો દિવસ એમને કોઈ તકલીફ બીજી પડવી જોઈએ નહીં, કારણ કે સ્પિન એ લોકો સારી રીતે રમે છે, ફાસ્ટ બોલિંગ પણ સારી રીતે રમશે. કારણ કે પણ 1 કલાક સવારનો જે અથવા તો 2 કલાક, to be very precise, lunch સુધીનો જે ટાઈમ છે, એ ટાઈમમાં જો ભારત હોલ્ડ કરી રાખે, વિકેટો ના વધારે ગુમાવે અને જો એમનો સ્કોર આપણે પાર કરવાનો છે એ સુધી પહોંચે, તો ત્યાર પછી આપણને બેનિફિટ જ બેનિફિટ છે. તમે કહ્યું એ પ્રમાણે પર્સન્ટેજ અત્યારે એવા જ લાગે કે ભાઈ, મોટાભાગે ભારત મેચ જીતી જશે, but you don't know what is there in the second day, what is there in the third day, કારણ કે ટેસ્ટ મેચમાં 5 દિવસ હોય છે. ટી20માં તો તરત પરિણામ આવી જાય. અહીંયા કાલે સવારે શું થશે એ જોવાનું છે. સી, ક્રિકેટ is what? એક ખરાબ શોટ અને એક સારી delivery, I mean, that takes your wicket. તો કશું જ કહેવાય નહીં, પણ yes, we are very much better than anybody else. પહેલા દિવસે આપણે 246માં ઓલ આઉટ કર્યા અને 119નો સ્કોર એક વિકેટ કર્યો. We are definitely in the driver seat.
G બિલકુલ, જે રીતેની અત્યારની પરિસ્થિતિ છે એટલી જરૂરિયાત છે કે વિકેટ ઉપર ઊભા રહેવાનું છે અને જે રીતે ક્રુશિયલ વાત કરી કે આવતીકાલના સવારના જે 2 કલાક હશે એ ખૂબ મહત્ત્વના છે લંચ પહેલાં પહેલાંના. જો એ સર્વાઈવ કરી ગયા તો ટીમ ઇન્ડિયા વધુ મજબૂત સ્થિતિની અંદર આવશે, એ ચોક્કસથી વાત છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sports શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.